જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી YouTube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં વ્રત, વિધિ, પૂજા, ધ્યાન મંત્ર, કથા અને તેના મહિમાનું શ્રવણ કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. માતા નવદુર્ગાનું ભયંકર સ્વરૂપમાં કાલરાત્રિ, મહાભય અને મહાકષ્ટમાંથી મુક્તિ આપતા માતા કાલરાત્રિ, દૈત્યોને ડરાવનારું માતા નવદુર્ગાના સાતમા સ્વરૂપનું મહાભયંકર સ્વરૂપ. માતા કાલરાત્રિની કૃપાથી તમામ ભયનો નાશ થાય છે. નવરાત્રીના સાતમા દિવસે માતા કાલરાત્રિની ઉપાસના કરવામાં આવે છે. શુંભ, નિશુંભ અને રક્તબીજના ત્રાસથી ત્રણેય લોકોમાં ભય વ્યાપે છે, ત્યારે દેવો ભગવાન ભોળાનાથ પાસે તેમના સંહારની વિનંતી લઈને જાય છે. ભોળાનાથ તે માટે દુર્ગાનું આહવાન કરે છે. દુર્ગા શુંભ નિશુંભનો વધ કરી નાખે છે, પરંતુ રક્તબીજને એવું વરદાન હોય છે કે તેના દરેક રક્તનું ટીપું જમીન ઉપર પડે અને તેમાંથી બીજો રક્તબીજ ઉત્પન્ન થાય. ત્યારે દુર્ગા ક્રોધમાં આવીને પોતાનું વિકરાળ રૂપ કાલરાત્રિ ધારણ કરે છે, જે રક્તબીજના દરેક લોહીના ટીપાને મુખમાં ગ્રહણ કરીને તેનો વધ કરે છે. માં કાલરાત્રિનો ધ્યાન મંત્ર. ઓમ કાલરાત્રે નમઃ. એક વેણી જપા કર્ણપુરા નગ્ન ખરા સ્થિતા લંબોષ્ટિ કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામ પાદોલશલ્લો હલતા કંટક ભૂષણા વર્ધન મૂર્ધ ધ્વજા કૃષ્ણા કાલરાત્રિય ભયંકરી જયત્વમ દેવી ચામુંડે જય ભૂતાર્તિ હારિણી. માતા કાલરાત્રિનું શાસ્ત્રોક્ત વર્ણન. આપણા પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કાલરાત્રિ એ માતા નવદુર્ગાનું સાતમું સ્વરૂપ છે. તેમની ચાર ભુજાઓ દર્શાવાય છે. માતાને એક હાથમાં ખડગ અને બીજા હાથમાં તીક્ષ્ણ લોહ અસ્ત્ર ધારણ કરેલું છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં છે. માતા દેખાવે કૃષ્ણ વર્ણના છે. તેમનું વાહન ગદર્ભ છે. માતા કાલરાત્રિને ત્રણ નેત્રોવાળા દર્શાવાયા છે. ગળામાં અલૌકિક માળા ધારણ કરેલી છે. શ્વાસોશ્વાસમાં અગ્નિ જ્વાળાઓ પ્રગટે છે. સાતમો દિવસ માતા ચામુંડાને પણ સમર્પિત છે. ચંડ મુંડ રાક્ષસની હાહાકાર વધતા દુર્ગા ચામુંડા રૂપ ધારણ કરીને તેમનો નાશ કરે છે. કળિયુગમાં સૌથી સરળ ભક્તિ અને ઉપાસનામાં ચામુંડા અને ગણેશની કહેવાય છે. ચામુંડાની ઉપાસનાથી અકાળ મૃત્યુથી રક્ષા થાય છે, નિર્ભયતા આવે છે, શનિદોષ દૂર થાય છે અને અદ્વૈતની સ્થિતિ પ્રાપ્ત કરવા માટે ચામુંડાની ઉપાસના કરવી જોઈએ. દરેક ભક્તે બાળકની જેમ ચામુંડાને ભજવા જોઈએ. દૈત્યોના સંહાર માટે માતાએ ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. દૈત્યોના નાશ કરી સદત્વનું રક્ષણ કરવા માટે માતા નવદુર્ગાએ પોતાના અલૌકિક શુભ્ર મમતાભર્યા સ્વરૂપને બદલે અભક્તોને ભય પમાડનારું સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે માતાનું એક નામ શુંભકારી પણ પડ્યું છે. આ સ્વરૂપની ઉપાસના કરનાર સાધકને અભય પ્રાપ્ત થાય છે. માતા કાલરાત્રિની ઉપાસના ભક્તને બનાવે છે ગુણ સંપન્ન અને સુરક્ષિત. માં કાલરાત્રિ આપણે જાણ્યું તેમ ઉગ્ર સ્વરૂપા છે, તેથી દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત વગેરે માતાના સ્મરણ માત્રથી મનુષ્યથી દૂર થઈ જાય છે. માતા કાલરાત્રિ શનિ ગ્રહના કષ્ટ કાપે છે, તમામ ગ્રહ બાધાઓને પણ દૂર કરનારા છે. માતા કાલરાત્રિના ઉપાસકો ક્યારેય અગ્નિનો ભય રહેતો નથી, જળનો ભય રહેતો નથી, જંતુનો ભય અને રાત્રિનો પણ ભય રહેતો નથી. માતા કાલરાત્રિ શિસ્તબદ્ધતા લાવનાર શક્તિ છે, સંયમમાં લાવનાર શક્તિ છે, અતંત્રતાને હણનાર શક્તિ છે. ત્યારે માતા કાલરાત્રિની પ્રસન્નતા મેળવવા માટે સાધક ભક્ત પણ નિયમબદ્ધ બની જાય છે. માં કાલરાત્રિના સ્વરૂપ વિગ્રહને ધ્યાન સ્મરણમાં લાવી તેમની સમર્પિત ભાવનાથી ઉપાસના કરવી જોઈએ. યમ, નિયમ, સંયમનું પૂર્ણ પાલન કરી મન, વચન અને કાયાની પવિત્રતા જળવાય તેવા પ્રયત્ન કરવા જોઈએ. માતા કાલરાત્રિ ખૂબ દયાળુ અને કરુણાભર્યા છે, તેથી જ દેવોના કષ્ટ કાપવા તરત જ રણ મેદાને દૈત્યોના સંહાર માટે ભયંકર સ્વરૂપ અને શસ્ત્ર ધારણ કરીને દોડ્યા હતા. ભક્ત પોતાના ચિત્તની આસુરી વૃત્તિઓને ડામવા અને ભયને ભગાડવા માટે હંમેશા માતા કાલરાત્રિનું ધ્યાન, પૂજન અને સ્મરણ કરતા રહે છે. માં કાલરાત્રિની પૂજા કરવાથી થશે આ ફાયદાઓ. શત્રુઓ અને વિરોધીઓ પર કાબુ મેળવવા માટે તેમની પૂજા કરવી ખૂબ જ શુભ છે. તેમની પૂજાથી ભય, અકસ્માત અને રોગોનો નાશ થાય છે. તેમની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જાની કોઈ અસર થતી નથી. જ્યોતિષ શાસ્ત્રમાં શનિ ગ્રહને નિયંત્રિત કરવા માટે તેમની પૂજા કરવાથી અદ્ભુત પરિણામ મળે છે. માં કાલરાત્રિની પૂજા કેવી રીતે કરવી જોઈએ? માતાની સામે ઘીનો દીવો પ્રગટાવો, માતાને લાલ ફૂલ ચડાવો અને ગોળ પણ ચડાવો. માતાને મંત્રનો જાપ કરો અને સપ્તશતીનો પાઠ કરો. ભોગ લગાવેલો ગોળનો અડધો ભાગ પરિવારમાં વહેંચો, બાકીનો અડધો ગોળ બ્રાહ્મણને દાન કરો. કાળા વસ્ત્રો પહેરીને અથવા કોઈને નુકસાન કરવાના ઈરાદાથી પૂજા ન કરવી જોઈએ. નવરાત્રી દરમિયાન કોઈ પણ રાત્રે દેવી લક્ષ્મીની પૂજા કરો. તેમને ગુલાબના ફૂલ અર્પણ કરો અને ઘીનો દીવો પ્રગટાવો. આ પછી 16 વાર શ્રી સુક્તમનો પાઠ કરો. તમારા પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. માતા કાલરાત્રિની કથા. નવરાત્રીના સાતમા નોરતે માતાજીએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું. પૌરાણિક કથા પ્રમાણે શુંભ અને નિશુંભ નામક અસુરોનો સંહાર કરવા માટે દેવી પાર્વતીએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કરેલું હતું. શનિ ગ્રહનું સંચાલન દેવી કાલરાત્રિ દ્વારા કરાય છે. માતાજીના કાલરાત્રિ સ્વરૂપની ઉપાસના કરનારને અભય પ્રાપ્ત થાય છે અને તેનું હંમેશા શુભ થાય છે. એટલે માતા કાલરાત્રિને શુભંકરી તરીકે પણ ઓળખવામાં આવે છે. માં કાલરાત્રિની પૂજા અને આરાધનાથી સાધકના બધા જ પાપો અને વિઘ્નોનો નાશ થઈ જાય છે.
માતાજીના શરીરનો રંગ ઘોર અંધારી રાત્રિની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં ચમકતી માળા છે. ત્રણ નેત્રો છે. માની નાસિકાથી શ્વાસ અને ઉશ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ બહાર નીકળે છે. માતાજીનું વાહન ગદર્ભ છે. માતાજી પોતાના ઉપરની બાજુ રહેલા જમણા હાથની વરદ મુદ્રાથી બધાને આશીર્વાદ આપે છે. જમણા હાથનો નીચેવાળો હાથ અભય મુદ્રામાં છે. માની ડાબી તરફના ઉપરવાળા હાથમાં ખડગ તેમજ નીચેવાળા હાથમાં વજ્ર છે. માં કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પરંતુ કાલરાત્રિ હંમેશા શુભ ફળ આપનારા દેવી છે. માતા કાલરાત્રિનું સ્વરૂપ ચોક્કસ ડરે તેવું લાગે છે, પરંતુ ભક્તોએ માતાજીથી કોઈ પ્રકારનો ભય રાખવાની જરૂર રહેતી નથી, કારણ કે મા હંમેશા પોતાના બાળકની રક્ષા કરે છે. માં કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા દેવી છે. માતાજીની આરાધના કરવાથી દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત સહિત કોઈ પણ વસ્તુ આપણાથી દૂર ભાગે છે. માં કાલરાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવાથી ગ્રહ બાધાઓ પણ દૂર થાય છે. માં કાલરાત્રિના ઉપાસકોને અગ્નિ, જળ, જંતુ, રાત્રિ વગેરે વસ્તુઓનો ક્યારેય પણ ભય લાગતો નથી અને તે હંમેશા નિર્ભય રહે છે. માં કાલરાત્રિની સંપૂર્ણ નિષ્ઠાથી જો પૂજા કરવામાં આવે તો સાધકને ખૂબ ફાયદો થાય છે. માતાજીની ઉપાસના કરતા યમ, નિયમ અને સંયમનું પૂર્ણ પાલન કરવું જોઈએ અને મન, વચન અને કાયાની પવિત્રતા રાખવી જોઈએ. આ નિયમોનું પાલન કરીને જો માં કાલરાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે તો સાધકના જીવનમાં શુભત્વની શરૂઆત થાય છે. જય માતાજી, જય માં કાલરાત્રિ.